નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના શેરખી ભીમપુરા પાસે નર્મદા કેનાલમાં યુવકે પડતું મૂક્યાની શંકા, મોપેડ મળી આવતા પોલીસની દોડધામ, વાડીવાડી ફાયર બ્રિગેડની ઘટના સ્થળે. વડોદરા શહેર નજીક આવેલ શેરખી ભીમપુરા પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં એક યુવકે પડતું મૂક્યાની આશંકાએ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. આ બનાવની જાણ થતાં જ તાલુકા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટના સ્થળે યુવકનું મોપેડ મળ્યું. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નર્મદા કેનાલના કિનારે એક યુવકનું મોપેડ મળી આવ્યું હતું. આ મોપેડ અને આસપાસની પરિસ્થિતિ જોતા યુવકે કેનાલના ધસમસતા પ્રવાહમાં પડતું મૂક્યું હોવાની પ્રબળ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. યુવક રાયપુરાનો હોવાની પ્રાથમિક માહિતી છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કેનાલમાં પડતું મૂકનાર આ યુવક રાયપુરા ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે તાત્કાલિક યુવકની ઓળખ અને તેના પરિવારનો સંપર્ક કરવાની દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે શોધખોળ અને તપાસ શરૂ કરી છે. યુવકે કેનાલમાં છલાંગ લગાવી હોવાની શંકાના આધારે તાલુકા પોલીસે તાત્કાલિક સ્થાનિક તરવૈયાઓ અને ફાયર બ્રિગેડની મદદ લેવાની તજવીજ હાથ ધરી છે, જેથી કેનાલના વહેતા પાણીમાં યુવકની શોધખોળ કરી શકાય. પોલીસે આ ઘટના આત્મહત્યાનો પ્રયાસ છે કે અકસ્માત તે જાણવા માટે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. વડોદરાની નર્મદા કેનાલમાં અગાઉ પણ અનેક વખત આવી દુર્ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે આ નવી ઘટનાએ ફરી એકવાર ચિંતા જગાવી છે.
કોલ મળ્યો તો કઈ જગ્યા પરનો કોલ છે અને શું સર સ્થિતિ છે અત્યારે?
શેરખી ભીમપુરાનો સિટી કમાન્ડ કંટ્રોલ રૂમ બદામ વિભાગથી વડીવાડી ફાયર સ્ટેશનની કોલ મળતા અમારા ટોટલી સ્ટાફ બોટ સાથે અહીંયા કેનાલ ઉપર આવીને અત્યારે આ કામગીરી ચાલી રહી છે અને તેમ પોલીસનો પણ સ્ટાફ અત્યારે હાલ હાજર જ છે સ્થળ ઉપર. કામગીરી અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
શું શું સાહેબ, એક તરફ શંકા પણ થઈ રહી છે કે કે પડ્યો હશે કે નહીં?
ગામના સ્થાનિક લોકો અત્યારે એવું જણાવી રહ્યા છે, એવું શંકાસ્પદ કેસ છે આ કે એક છોકરાનું કહેવું એવું છે કે મોબાઈલમાં મેસેજ દ્વારા કે હું જે જગ્યા પર ઊભો છું તેથી કેનાલની અંદર સુસાઇડ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પણ હજુ કોઈ માણસે કે કોઈ વ્યક્તિ એને જોયો નથી. તેમ છતાં અત્યારે આપણે કામગીરી કરીને શોધખોળ કરી રહ્યા છીએ.
જી સર, આપનું નામ?
આ Jasmin Patel, Vadiwadi fire station sub officer.
Subscribe now and press the bell icon. Never miss an update.